ભગવાન શ્રી નરસિંહજીના વરઘોડામાં આજે જે મુસ્લિમ સમાજ દ્વારા જે સ્વાગત કરવામાં આવ્યું છે, એના વિશે શું કહેશો?
આજે આપ લોકોને ચેનલના માધ્યમથી જણાવવામાં માગું છું કે નરસિંહજી ભગવાનનો વરઘોડો દર વર્ષે અહીંયાથી પસાર થાય છે અને દર વર્ષે મુસ્લિમ સમાજ યાકુતપુરાના નાકા પર શ્રી ભગવાન નરસિંહજીનો સ્વાગત કરે છે અને દરેક સમાજના સ્વાગત વખતે અહીંયા હાજર હોય છે અને આ પરંપરા છેલ્લા વર્ષોથી છે અને આવતા વર્ષોમાં બી ચાલુ રહેશે.
બાપુ, પોલીસ પ્રશાસનનું સાથ સહકાર કેવું રહ્યું આજે?
દરેક દરેક તહેવારના અંદર પોલીસ કમિશનર તથા એમની ટીમ સારી રીતે બંદોબસ્ત અને સારી વ્યવસ્થા કરી આપે છે અને કોઈ પણ જાતનો અહીંયા આજ દિન સુધી પ્રોબ્લેમ થયો નથી. છેલ્લા કેટલા વખતથી એ પોલીસને પાડે જાય છે.
પોલીસ પ્રશાસનની કામગીરી કેવી છે?
પોલીસની કામગીરી તમે પોતે બી જાણો છો કેવી છે કે હવે પહેલાંનો જમાનો ગયો, હવે બીજી યા ત્રીજી યા પાંચમી મિનિટમાં બનાવની સ્થળે પોલીસ પહોંચી જાય છે.
આજે આ ભાવિ ભક્તોમાં આટલો ઉત્સાહ છે, એમના વિશે શું કહેશો?
વડોદરા સંસ્કારી નગરીમાં પરંપરા મુજબ ગાયકવાડી જમાનાથી નરસિંહજીનો વરઘોડો કાર્તિક સુદ પૂર્ણિમાના દિવસે, એટલે કે દેવ દિવાળીના દિવસે ખૂબ ધામધૂમથી નીકળતો હોય છે. આજે પણ 289મો વરઘોડો નરસિંહની પોળ ખાતેથી પ્રસ્થાન કરી ચૂક્યો છે. ભગવાનજીની સવારી આન બાન શાનથી નીકળી રહી છે. તમામ નાગરિકો એમાં શ્રદ્ધાપૂર્વક જોડાયા છે, જાનૈયા તરીકે જોડાયા છે. બેન્ડની સુરાવલી છે, ઢોલ ત્રાસાના સુરતાલ છે, શરણાઈના સુર છે અને ભજનની સુરાવલી છે. નાગરિકોમાં અદમ્ય ઉત્સાહ છે, ખૂબ આહલાદક વાતાવરણ છે. ચાર દરવાજાની વચ્ચે તમામ નાગરિકો નરસિંહના વરઘોડાના સ્વાગત કરી રહ્યા છે. તમામ નાગરિકો તુલસી વિવાહના વરઘોડામાં સહભાગી થઈ રહ્યા છે. થોડી વારમાં વરઘોડો વિઠ્ઠલનાથજીના મંદિરે વિશ્રામ કરશે અને ત્યારબાદ મોડી રાત્રે તુલસીવાડી તુલસી વિવાહ માટે પ્રસ્થાન કરશે. તુલસી વિવાહ સંપન્ન થયા બાદ વરઘોડો પાછો નરસિંહની
વડોદરા સંસ્કારી નગરીના સૌ નગરજનોને નરસિંહજી મંદિર પરિવાર, નરસિંહજી સેવા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દેવ દિવાળીની શુભકામના પાઠવવામાં આવે છે. આજ રોજ નરસિંહજી મહારાજના 288માં વરઘોડો કે જે ધામધૂમથી અત્યારે નીકળી રહ્યો છે. આ અત્યારે વડોદરામાં માનવ મહેરામણ ઉમટી રહ્યું છે, આપ જોઈ રહ્યા છો. કીડિયારું ઉભી રહ્યું છે કે જે ઠાકોરજી પ્રત્યેનો લગાવ, ઠાકોરજીના દર્શન કરવા માટે વડોદરા નહીં, ઇન્ડિયાથી ઇન્ડિયા બહારના લોકો આજે દર્શન કરવા વડોદરા આવી રહ્યા છે.
બધા પરિવાર એકત્રિત છે.
હા.
એમને શું મેસેજ આપશો?
બસ, અમારી તો એક જ પરિવાર છે, એક આ વડોદરાની આન બાન શાન સમા નરસિંહજીનો એક ભવ્યથી ભવ્ય વરઘોડો હજુ એનાથી વધારે જોરશોર, ઉલ્લાસ, ઉત્સાહથી ઉજવાય.
હા, આટલા ભાવિ ભક્તો સાથે જે જોશ છે એમાં શું કહેશો?
આજે ભગવાન નરસિંહ ભગવાનજીનો 288મો વરઘોડો નરસિંહ ભગવાનની પોળથી મંદિરેથી પ્રસ્થાન કરીને આજે તુલસીવાડી તુલસી વિવાહમાં જોડાવા જઈ રહ્યા છે. હજારો લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા છે. નરહરિલાલના નારા સાથે અત્યારે વરઘોડાનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે અને આ વરઘોડો આગળ વધી રહ્યો છે. ખૂબ ઉત્સાહ લોકો સાથે, ઉત્સાહ અને ઉમંગથી લોકો આ વરઘોડામાં જોડાય છે અને ભગવાન નરસિંહના આશીર્વાદ પ્રાપ્ત કરે છે અને મોટી સંખ્યામાં વડોદરાવાસીઓ જોડાયા છે. અમે એમનો બી આભાર માનીએ છીએ.
પોલીસ પ્રશાસનનું કેવું સાથ છે?
બહુ સરસ કાર્ય કર્યું છે. પ્રશાસને ખૂબ સારી વ્યવસ્થા કરી છે. પોલીસ પ્રશાસન છે અને નગરપાલિકા છે, મહાનગરપાલિકાના સર્વ હોદ્દેદારો આજે અહીંયા ઉપસ્થિત છે અને અધિકારીઓ પણ ખૂબ સુંદર કામગીરી કરી છે.